om namah shivaya, har har Mahadev. Shiv ભક્તો શિવ ભક્તો આજે હું તમને રામેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા શિવ મહાપુરાણમાંથી વાંચીને સંભળાવું છું, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. શિવ ભક્તો, દક્ષિણ ભારતમાં સુવિખ્યાત શિવ મંદિર એટલે કે રામેશ્વર જ્યોતિર્લિંગ આવેલું છે. શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ ઉપર ગંગાજળ ચડાવવાનું મહત્વ ઘણું છે. ભગવાન શ્રી રામે વેળુની લિંગ મૂર્તિ બનાવી શિવજીનું પૂજન કર્યું હતું. શિવજીએ પ્રસન્ન થઈ લંકા વિજય માટે વરદાન આપ્યું હતું. ભગવાન શ્રી રામને વરદાન આપ્યું હતું. શ્રી રામચંદ્રજી ભગવાનની પ્રાર્થનાથી શિવજી અહીં જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજ્યા હતા. તુલસીદાસજીએ આ તીર્થનો મહિમા ગાયો છે. ભગવાન શ્રી રામે રાવણ સાથેના યુદ્ધમાં પોતાનો વિજય થાય એવી ઈચ્છા વ્યક્ત કરી. તેથી મહેશ્વરે ભગવાન શિવે કહ્યું, હે રામ, તમારો સર્વત્ર વિજય થાઓ. શ્રી રામે પુનઃ શિવજીને પ્રાર્થના કરી, હે સ્વામીન, લોકોના કલ્યાણ અર્થે આપ અહીં જ બિરાજો. આથી ભગવાન શિવ લિંગરૂપ થઈ ગયા અને શ્રી રામેશ્વર જ્યોતિર્લિંગ નામે પ્રસિદ્ધ થયા. અને શિવ ભક્તો, ત્યાર પછી તો તમને ખબર જ છે, ભગવાન શિવજીના આશીર્વાદથી ભગવાન શ્રી રામ રાવણને મારી અને ફરી સીતાજીને પાછા લાવે છે. રાવણના બંધનમાંથી મુક્ત કરાવી સીતાજીને ફરી અયોધ્યા લાવે છે. આવી રીતે ભગવાન શ્રી રામ વિજય પ્રાપ્ત કરે છે. સીતાજીને લંકા જતા પહેલા ભગવાન શ્રી રામે શિવલિંગની પૂજા કરી. ભક્તો, તે જ આપણું રામેશ્વર જ્યોતિર્લિંગ ગણાય છે. તે જ આપણા રામેશ્વર મહાદેવ છે. જે કોઈ માનવ રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે, એટલે રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા જ જોઈએ. તો શિવ ભક્તો, આવી હતી સુંદર રામેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા. જો વિડીયો સાંભળવો ગમ્યો હોય તો બીજા લોકોને શેર કરજો. મહાદેવની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે, એટલા માટે આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર, om namah shivaya.